ગુજરાતની ગાડીઓનું ફૂલે ફૂલ ભરેલું છે પાર્થ હોટલ. જો આપણે પોરબંદરની ગાડીઓ જાજી પોરબંદરની જ છે. અને અને અત્યારે જો આપણે પૂરી મગાવી લીધી છે અને આરે બટાટાનું શાક છે, દહીં છે, અને સંભારો, મરચા. જો આપણે કાચ રહ્યો એ, કેમ કે તડકાની અત્યારે જો ચા મગાવી લીધી છે આપણે અહીંયા, કેમ કે અત્યારે તડકો જ એવો છે કે એની વાત પૂછોમાં કેવો તડકો છે. આને તો આમ પરસેવો રેપ ઝેપ થઈ ગયો છે. હા, ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો તમે આ આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે ઉદગીરી ગાડી ખાલી થઈ ગઈ હતી અને આપણે આ ગાડી ખાલી કરીને અને ત્યાંથી નીકળી ગયા હતા અને ત્યાં આપણે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને મિત્રો આપણે કાલનો વિડીયો તમારે એક નહીં આવ્યો હોય એનું કારણ હતું કે આપણે જે આ ગાડી ભરવા ગયા ને ત્યાં વિડીયો ઉતારવાની એલાઉડ નહોતો અને પ્લસ કે આપણે વરસાદને એવું બહુ હતું એટલે એના હિસાબે આપણે વિડીયો નહોતો ઉતાર્યો. અને મિત્રો આપણે અત્યારે સવાર આપણી પડી ગઈ છે મહારાષ્ટ્રમાં, એટલે આપણે મિત્રો ગાડી ભરાઈ ગઈ હતી અને આપણે ગાડી ભરવા ગયા હતા લાતુર. એટલે આપણે મહારાષ્ટ્રમાંથી લાતુર ગાડી ભરી હતી અને આપણામાં ગાડીમાં માલ ભર્યો ને એ આપણે છે હજીરાનો, જે આપણે હજીરા પોર્ટ રહ્યો ને ત્યાંનો માલ આપણે ભર્યો છે. અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે માલેગાંવ અને કોસંબા વચ્ચે અને ત્યાં અત્યારે જુઓ આપણે ટોલ નાકું છે એટલે ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. એટલે આપણે અત્યારે સવારના વાગ્યા છે સાડા સાત. એટલે હવે મિત્રો આપણે અહીંથી નીકળી અને સીધા આપણે હેલા જાય સાકરીના ઘાટ બાજુ. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ટોલ નાકે ઊભા છે અને અહીંયા આપણે ગાડી ટાયર ચેક કરવાની ઊભી રાખી હતી. એટલે હવે ટાયરોને એવું બધું ચેક કરીને અને પછી આપણે અહીંથી નીકળી. અને મિત્રો આપણે હવે અહીંથી રનિંગ થાય અને અત્યારે સાડા સાત વાગી ગયા છે, એટલે આપણે અત્યારે નોન સ્ટોપ પહેલા જઈશું તો આપણે ગાડી ખાલી કરવાનો ચાન્સ રહેશે. એટલે મિત્રો હવે આપણે અહીંથી નીકળી અને મિત્રો આપણે આ ગાડી ખાલી કરવાની છે હજીરા. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી.
ટોલ નાકેથી નીકળી ગયા છે અને હવે સીધા આપણે આયલા જાય કોસંબા બાજુ, કેમ કે આપણને આગળ હાઈવે ભેગો થઈ જાય છે. આપણે જે ધુલિયા વાળો રહ્યો ને, ધુલિયા સુરત વાળો હાઈવે, એટલે આપણે અહીંથી હવે પંદર કિલોમીટર જેવો હાઈવે બાકી છે કે આપણે સુરત વાળો હાઈવે આવી જાય છે. અને મિત્રો, અત્યારે મહારાષ્ટ્રનો હવાર હવારનો નજારો એટલે કઈ ઘટે નહીં એવો નજારો છે. જોવો તમે, એકદમ ઠંડુ વાતાવરણ છે, કઈ ઘટે નહીં એવો વ્યૂ આવે છે. હવે હવે મિત્રો, આપણે હાયલા છે હાઈવે ઉપર અને વિડીયોમાં બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે કિલોમીટર કાપી. કોસંબા પાસ કરીને અને અત્યારે આપણે પહોંચી ગયા છે સાકરી. પહેલા જે આપણા સાકરીનો ઘાટ આવે ને, એ પહેલા આપણે પાર્થ હોટલ આવે ને, ત્યાં અત્યારે આપણે જોવો ભોગવા આવ્યા છે. અને હવે મિત્રો, આપણે પાર્થ હોટલે ઊભા રહીશું, કેમ કે અત્યારે નવ વાગ્યા છે, એટલે નવ વાગે આપણે હાલ્યા જાય નાસ્તો કરવા, કેમ કે આપણે પાર્થ હોટલે નાસ્તો કરશું. અહીંયા આપણે ચાંદની વતન હોટલ છે, પણ આપણે પાર્થ હોટલે ઊભી રાખશું. બાકી નગર આપણે આ હુસેનભાઈની હોટલ છે. અત્યારે ટ્રાફિક ને ઓછું છે, ખાલી સાઈડમાં ઓછું છે ને ડ્રાઈવર સાઈડમાં છે, કેમ કે બે બાજુ હોટલું છે, ચાંદની હોટલ. અને આપણે હવે મિત્રો પાર્થ હોટલે ઊભી રાખી ગાડી, એને નાસ્તો ને એવું કરી લે, પછી ઘાટ ઉતરે નિરાંતે.
પાર્થ હોટલે આવી ગયા છે અને અત્યારે જો આપણે પૂરી મગાવી લીધી છે અને હારે બટાટાનું શાક છે, દહીં છે, અને સંભારો, મરચા, અને આ બાજુ જો ઘણી ભાતના અથાણા છે. એટલે હવે આપણે અમે તુષારભાઈ બે નાસ્તો કરી લઈ. અને આ આપણે પાર્થ હોટલનો વ્યૂ જોવો તમે, અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે આપણે નાસ્તો કરવાની. એટલે હવે આપણે અહીંયા નાસ્તો કરી લઈ. નાસ્તો કરીને નીકળી ગયા છે. અને ગ્રાઉન્ડ જોવો તમે, આપણે ગુજરાતની ગાડીઓનું ફૂલે ફૂલ ભરેલું છે પાર્થ હોટલ. જો આપણે પોરબંદરની ગાડીઓ જાજી પોરબંદરની જ છે અને સામે આપણી માણકી પડી છે. એટલે હવે મિત્રો આપણે હાયલા જાય અને સીધા ઘાટ ઉતરી જાય. પાર્થ હોટલેથી નીકળી ગયા નાસ્તો કરીને અને હવે આપણે હાયલા જાય ઘાટમાં, આપણે ઘાટ ઉતરવાનો છે. એટલે હવે ધીમે ધીમે ઘાટ ઉતરી જાય.
મહારાષ્ટ્ર બોર્ડરની બધી પાસ કરી લીધું છે અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સોનગઢ. એટલે સોનગઢ આપણે એક ઝેરોક્સ કઢાવવાની હતી, એટલે ઝેરોક્સ કઢાવી લીધી છે આપણે ગુજરાત બોર્ડરે. એટલે અત્યારે આપણે હવે ગાડી જોવો આપણે અહીંયા રાખી દીધી સાઈડમાં અને આપણે આ ગ્રીસ કરાવવાનું હતું. એટલે અત્યારે જોવો, હા થઈ ગયું ગ્રીસ કે? હે તુષાર, થઈ ગયું ગ્રીસ? થઈ ગયું ને? ચાલુ છે. હવે મિત્રો આપણે જોવો અહીંયા ગ્રીસ કરે છે, એટલે ગ્રીસ કરાવી લે ને પછી આપણે અહીંથી નીકળી, કેમ કે આપણે જવાનું છે હજીરા. એટલે અત્યારે મિત્રો બાર વાગી ગયા છે. એટલે જોવી હવે હાઈલા જાય. હવે આપણા પાલટીને એને ફોન કર્યો છે કે ભાઈ આપણે બે અઢી વાગે પહોંચી જઈશું. એટલે જોવી હવે ગાડી ખાલી કરે છે કે નથી કરતા. અને અત્યારે આપણે અહીંયા જોવો ગ્રીસ કરે છે આપણે છોટું. એટલે હવે ગ્રીસ થઈ જાય પછી આપણે બોર્ડરેથી નીકળી. અને આ આપણે સોનગઢ બોર્ડર છે, બોર્ડરેથી નીકળી ગયા છે. અને હવે સીધા આપણે હાલ્યા જાય હજીરા બાજુ, કેમ કે આગળ હવે સીધું આપણે આવી જઈએ છે વિયારા, અને વિયારા પછી આવી જઈએ સીધો બારડોલી, પલસાણા અને સચિન જીઆઈડીસી અને છેલ્લે આવી જાય હજીરા. અને અત્યારે મિત્રો આપણે હાલ્યા જઈએ છીએ સોનગઢ બ્રિજ ઉપર. આમે જોવો આપણે ડુંગર છે આપણે ચોટીલા જેવો સોનગઢમાં, અને આ રહ્યું સોનગઢ છે, આપણે ગુજરાતનું છેલ્લું ગામ સોનગઢ. અને મિત્રો અત્યારે ગુજરાતમાં અંદર એન્ટર થતા તડકો એટલે ભૂકા કાઢી નાખે એવો તડકો પડે, વરાળું કાઢે ગાડી, કેટલો તડકો પડે અત્યારે અહીંયા. એટલે હવે આપણે સીધા હિલા જાય પલસાણા ચોકડીએ. આપણે પાલટીને ફોન તો કર્યો હતો કે ભાઈ આવવા દ્યો ગાડી, હવે ત્યાં જાય પછી ખબર પડે શું પોઝિશન છે એ. એટલે હવે આપણે કિલોમીટર કાપી હળવે હળવે તડકાના, અને વિડીયોમાં બન્યા રહેજો. હવે મિત્રો આપણે જોવા સોનગઢ બોર્ડર ની બધી પાસ કર્યું ને કે આપણે જોવા ગાડીનો કાચ રહ્યો ને એ આવ્યો સીધો માથા ઉપર. એટલે આપણે એટલા બાઈક ચડી કે આપણે આ માથા ઉપર કાચ આવ્યો ને તો ફૂટ્યો નહીં અને આપણને કઈ વાંધો ન આવ્યો, કેમ કે રિબેન રહીને એ નીકળી ગઈ હતી. એટલે એના હિસાબે જો કાચ અને ગાડીમાં અત્યારે વગર કાચની ગાડી છે.
રિબિન રહીને હા વળી ગઈ છે. હવે આપણે આગળ ગમે ત્યાં કાચ નાખી દઈ, રિબિન નાખવી જોઈએ. એનું કારણ છે કે આપણે કાચ રહ્યો તો કમ્પ્લીટ છે, ખોટો નથી, એટલે વાંધો નથી આવ્યો. એટલે આપણે સીધો માથા ઉપર જ આવ્યો, પણ આપણને કઈ વાંધો ન આવ્યો અને કાચે ફૂટો નહીં. એટલે હવે આપણે આગળ ગમે ત્યાં કાચ નાખી દઈ. સીધો રિબિન છટકી જ ગઈ. હવે આપણે હાયલા જાય, કેમ કે આગળ લગભગ આપણે બારડોલી આગળ જ આપણે કાચ વાળો છે, રિબિન વાળો, એટલે અહીંયા આપણે કાચ નાખી દઈએ. પલસાણા તો પહોંચી ગયા હતા અને આપણે રહ્યો મિત્રો કાચ ફૂટી ગયો હતો, પણ કાચની બધું તો ફૂટ્યું, પણ પ્લસ આપણે કે હજીરા આપણે પહોંચવા આવ્યા ને કે આપણે વચ્ચે સચિન જીઆઈડીસી આવે છે, એટલે ત્યાં અત્યારે મિત્રો આપણે પંચર પડી ગયું છે. એટલે અત્યારે જોવો આપણે પંચર કરાવી છે. તો આપણે વાંહે રેકડાના ટાયરમાં પંચર પડી ગયું છે. એટલે અત્યારે જો આપણે વાગ્યા છે અઢી, અને અઢી વાગ્યા આપણે અહીંયા પંચર પડીને જો ખોલીને રાખ્યું છે. એટલે હમણાં જો ઓલું એક્ટિવાનું પંચર થઈ જાય ને પછી આપણે પંચર કરશે આમાં. અને મિત્રો આપણે જો કાચ ફૂટ્યો ને એ તમને દેખાડું. જો આપણે કાચ રહ્યો એ ફૂટ્યો નથી, એટલે આખે આખો રિબિન રહીને આપણે હળો પડી ગઈ હતી, એટલે એના હિસાબે આપણે કાચ રહ્યો ને નીકળી ગયો હતો. અને હવે આપણે બાજુનો કાચ રહ્યો ને એ વતન આપણે બદલાવાનો થાય છે, કેમ કે હવે જે આપણે કાચવાળો મળે ને એ આખી આખા કાચ રિયાની બદલાવી જ નાખી, કેમ કે આ રિબીનું હળી ગઈ છે અને કાચ રિયાની થોડાક ઝાખાઈ પડી ગયા છે, એટલે એના હિસાબે આપણે કાચ બે નવા નાખી દે ને રિબીનું નાખી દે, એટલે હું છે કે આપણે કમ્પ્લીટ કાચ થઈ જાય. કેમ કે આ રહ્યા ને કાચ એ આમ હળા જેવું જ થઈ ગયું છે. જોવો તમે આ રિબીન રહીને જોવો તમે આવી રીતના આમ ઉખડે છે. એટલે હું છે કે એના હિસાબે કાચ રહ્યો ને પવનના હિસાબે સીધો માથે આવ્યો હતો, પણ આપણને કાંઈ વાંધો નહોતો આવ્યો, પણ કાચ રહ્યો એ નીકળી ગયો હતો. એટલે હવે મિત્રો આપણે આપણે સચિન જીઆઈડીસી છે ત્યાં અત્યારે આપણે અહીંયા પંચર કરાવી છે. અને સીધો રસ્તો જે આપણે એક રહ્યો એ પલસાણા બાજુ વહી જાય અને એક આપણે હજીરા પોર્ટમાં વહી જાય. એટલે હવે આપણે પંચરને એવું કરાવીને પછી આપણે નીકળી અહીંથી. અને આપણે મિત્રો બે જેક માર્યા છે, કેમ કે એક જેક રહ્યો ને ત્રાહું લાગી ગયો હતો, એટલે બીજો જેક રહ્યો એ આપણે પાસે ટેકાવી દીધો છે. કેમ કે આપણે જો પીળો જેક રહ્યો ને એ આપણે સેજ ત્રાહું લાગી ગયો હતો, એટલે પડખે એક સાદો જેક રહ્યો એ ટેકાવી દીધો છે, એટલે આપણે વાંધો ન આવે. અને હવે આપણે અહીંયા પંચર થઈ જાય ને પછી નીકળી, કેમ કે એ જે અડધી પોણી કલાક જેવો ટાઈમ વહી જાય છે અહીંયા. અને આપણે આ અંદરના ટાયરમાં પંચર પડ્યું હતું. આપણે જો એપોલો ટાયર છે, એ આની જોડીનું ટાયર છે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. તુષારભાઈ ચા પીવે છે, કેમ કે તડકાની અત્યારે જો ચા મગાવી લીધી છે આપણે અહીંયા, કેમ કે અત્યારે તડકો જ એવો છે કે એની વાત પૂછોમાં કેવો તડકો છે. આને તો આમ પરસેવો રેપ ઝેપ થઈ ગયો છે. એસી એસી ના પ્રતાપ હે એ મિત્રો, એને એસી ના પ્રતાપ અને આપણે દેશી ના પ્રતાપ. આમ જુઓ, એટલે આ રીતનો અત્યારે ફૂલ તડકો છે અને ગરમી તમે વાત પૂછોમાં આમ કરી નાખે આપણે નીતરી છે. એટલે જોવી હવે પંચર બની જાય પછી આપણે અહીંથી નીકળી. પંચર કરાવીને નીકળી ગયા છે અને હવે સીધા આપણે હાલ્યા જાય હજીરા. હજીરા આપણે અહીંથી છે બાવીસ કિલોમીટર અને અત્યારે આપણે પહોંચ્યા છે સચિન જીઆઈડીસી ના પુલ ઉપર. સામે રહ્યું એ આપણે આપણું સુરત છે અને આ આપણે સચિન જીઆઈડીસી નો બ્રિજ છે. એટલે ત્યાં આપણે હેલા જઈએ છે. એટલે હવે મિત્રો આપણે હેલા જઈએ, કેમ કે આપણે કાચ આગળ નથી ને એટલે આપણે પવન થોડોક વધારે આવે છે, એટલે વિડીયોમાં અવાજ બરોબર આવતો નહીં હોય. એટલે હવે સીધા આપણે ઠેકાણે હેલા જાય ખાલી કરવાની જગ્યાએ. હવે મિત્રો આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ આવતા રહ્યા છે. અને મિત્રો આપણે જે છે એ પોર્ટમાં ખાલી કરવાનું છે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા હેલ્મેટ અને સેફ્ટી આ જે આ કે એ કપડાં એટલે એ પહેરીને પછી આપણે અહીંયા એન્ટ્રી કરવાની હોય. એટલે આપણે અહીંયા અત્યારે જુઓ એન્ટ્રી કરાવી છે આ કન્ટેનરે. અને આ સામે રહ્યા એ આપણે પોર્ટમાં બધો માલ જાય છે. એટલે આપણે અહીંયા વિડીયોને ઉતારવાનું તો મનાય છે, પણ આપણે અત્યારે અહીંયા વિડીયો ઉતારી છે. એટલે હવે મિત્રો આપણે અહીંયા એન્ટ્રીને એવું કરાવી લઈ, પછી આપણે ક્યારે ગાડી ખાલી કરવાનું છે એ, કેમ કે આપણે આ ગાડીઓ તો આગળ છે નહીં, એટલે આપણો વારો આવી જશે. જોવી હવે એન્ટ્રી કરાવી પછી આપણને ખબર પડશે. બહાર આવતા રહ્યા છીએ, કેમ કે સામે જ આપણે ગેટ છે અને આપણે જો અહીંયા ગાડી રાખી દીધી છે ઊભી. અને આપણે ગાડીનો શો તમે જોવો, એક કાચ છે ને એક કાચ નથી. તો આપણે ઘણી ટ્રાય કરી પણ ક્યાંય હતું નહીં, પણ આપણે ખાલી કરવાની ઉતાવળ હતી ને એટલે પહેલા આપણે અહીંયા આવતા રહ્યા.
હાલો તુષારભાઈ, ચા પાણી પીતા આવીએ. હાલો સામે કેન્ટીન. હવે મિત્રો આપણે સામે જુઓ કેન્ટીન ને એવું છે અને ત્યાં ચા પાણી ને એવું પીતા આવી કે આપણે ખાલી કરવાનું અંદર બોલાવી લે. અને મિત્રો આપણે મેલ આવે ને પછી આપણે ગાડી ખાલી કરવા અંદર લગાડશે. એટલે ત્યાં અહીંયા તો ખાલી કરવાનું તો સારું છે, વાંધો નથી. કીધું કે ભાઈ હમણાં તમારે મેલ આવે ને એટલે તરત જ આપણી ગાડી ખાલી થઈ જશે. અને અહીંયા મિત્રો આપણે જુઓ પોરબંદરની ગાડીઓ પડી છે, ત્રણ ગાડીઓ પડી છે. જો સામે પડી છે, આ બાજુ બે પડી છે. અને કેન્ટીન રહ્યું એ આપણે સામે જ છે, સામે કેન્ટીન છે. અને આ આપણે આ બધી લોડિંગ માટે આવેલી છે અને આપણે ખાલી કરવા આવેલા છે. એટલે હવે આપણે અહીંયા ચા પાણીને એવું પી લઈ. હવે મિત્રો આપણે જુઓ પોર્ટ અંદર આવી ગયા છે અને પોર્ટ અંદર વિડીયો શૂટિંગ કરવાનું મનાય છે. એટલે આપણે અત્યારે જુઓ આપણે અહીંયા અંદર છે. એટલે હવે મિત્રો આપણે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે અને હવે કાલ વિડીયો આપણો બીજો આવી જશે, કેમ કે આપણે અહીંયા ખાલી કરીને તો નીકળી જઈશું. પણ અત્યારે આપણે અહીંયા પોર્ટમાં છે એટલે આપણે અહીંયા વિડીયો નહીં ઉતારી શકીએ. એટલે હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરી નાખીએ છીએ.